પોરબંદર એલ.સી.બી.એ રીક્ષામાં બેસેલ પેસેન્જરના પર્સમાંથી સોનાના દાગીનાની ચોરી કરનાર ઈસમને ઝડપી પાડ્યો. પોરબંદર એલ.સી.બી.એ રીક્ષામાં બેસેલ પેસેન્જરના પર્સમાંથી સોનાના દાગીના તથા રોકડ રકમની નજર ચૂકવી ચોરી કરેલ આરોપી સુનિલ મહેન્દર સિંઘને સોનાનો ચેન નંગ એક જેની કિંમત ચાર લાખ અઢાર હજાર અને યુકે પાઉન્ડ પાંચસો જેની ભારતીય કિંમત ત્રેપન હજારના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો છે. ચોર ઈસમને પકડી પોલીસે જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોરબંદરમાં ગઈ તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ મહિલા પેસ એક પેસેન્જર રિક્ષામાં બેઠેલ હોય ત્યાં રિક્ષા બેઠેલ બે અજાણી સ્ત્રીઓએ ફરિયાદી બહેનની નજર ચૂકવી ફરિયાદી બહેનના બેગમાં રાખેલ પર્સ, જેમાં સોનાના ચેઇન નંગ બે, સોનાની વીંટી બે અને ભારતીય ચલણીની નોટો પિસ્તાલીસ હજાર તથા યુકે પાઉન્ડ પાંચસો જેની ભારતીય કિંમત અંદાજે ત્રેપન હજાર તથા અલગ અલગ આઈડી પ્રૂફ મળી કુલ આઠ લાખ અઢાર હજારના મત્તાવાળું પર્સ ચોરી કરી નાસી ગયેલ હોવાના બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે અંગે પોલીસે તપાસ કરતા બાતમી રાહે હકીકત મળેલ કે શરીરે કાળા કલરનો કોટ અને ક્રીમ કલરનો શર્ટ તથા કાલા કાળા કલરનું પેન્ટ પહેરેલ શ્યામવર્ણો એક ઈસમ ચોરીમાં ગયેલ સોનાના દાગીના વેચવા ચાલીને જાય છે અને હાલ પોરબંદર બસ સ્ટેન્ડ પાસે પહોંચેલ છે તેવી હકીકત મળતા હકીકત જગ્યાએ જઈ વોચ ગોઠવતા ઉપરોક્ત હકીકતવાળા વર્ણનવાળો ઈસમ મળી આવેલ, જેથી મજકૂરને ત્યાં જ રોકી દઈ અંગ ઝડતી કરતા ઈસમના પેન્ટના ખિસ્સામાંથી ચોરીમાં ગયેલ સોનાનો ચેઇન નંગ એક યુકે પાઉન્ડ પાંચસો મળી આવતા મજકૂર ઈસમનું નામ પૂછતા સુનિલસિંહ સન ઓફ મહેન્દ્રસિંહ ગબડુ બાગડી, ઉંમર વર્ષ પિસ્તાલીસ, Shriji Vatika colony, R T O office પાસે સ્વિમિંગ પુલ પાછળ, તાલુકો જિલ્લો કોટપુટલી, રાજસ્થાન તથા એડ્રેસ ધારુહેરા ગામ એકવીસ, દેવનગર, જિલ્લો રેવાડી, હરિયાણા તથા એડ્રેસ દૌસા ગિરિરાજ મંદિર સામે ગોરધનનગર રમેશ પ્રજાપતિના મકાનમાં આગ્રા રોડ જી દૌસા રાજસ્થાનવાળો હોવાનું જણાવેલ. તેમજ પોતાની પાસેથી મળી આવેલ સોનાના ચેન પાઉન્ડ બાબતે પૂછપરછ કરતા ગોળ ગોળ જવાબ આપતો હોય, જેથી યુક્તિ પ્રયુક્તિ અને આગવી ઢબે પૂછપરછ કરતા મજકૂર ઈસમ ભાંગી પડેલ અને જણાવેલ કે પોતે તથા પોતાની પત્ની રેખા અને પોતાના દીકરા રાજની પત્ની સુજાતા ઉર્ફે કાજલ પોરબંદર આવેલ હતા, જ્યાં રેખા તથા સુજાતા ઉર્ફે કાજલ એક પેસેન્જર રિક્ષામાં પોતાના બાળકો સાથે બેઠેલ અને જે રિક્ષામાંથી એક વૃદ્ધ મહિલાના બેગમાંથી પર્સની ચોરી કરેલ. ત્યારબાદ આ બંને જણીઓએ ચોરી કરેલ પર્સ સાથે પોતાની પાસે આવતા ત્રણેય ત્યાંથી નીકળી ગયેલ હતા. જે ચોરી કરેલ પર્સમાંથી સોનાના ચેઇન નંગ બે, સોનાની વીંટી બે, ભારતીય ચલણના રૂપિયા તથા વિદેશી રૂપિયા, આઈડી કાર્ડ મળી આવેલ હતા. જેથી મજકૂર પાસેથી મળી આવેલ સોનાનો ચેઇન નંગ એક જેની કિંમત ચાર લાખ અઢાર હજાર, યુકે પાઉન્ડ પાંચસો જેની કિંમત ત્રેપન હજારનો તપાસ અર્થે કબજે કરી મજકૂર ઉદય સુનિલસિંહ સન ઓફ મહેન્દ્રસિંહ ગબડુને ચોરી કરેલ મુદ્દામાલ સાથે કીર્તિમંદિર પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે અને ચોરીના ગુનાનો ભેદ ઉકેલી સરાહનીય કામગીરી કરેલ છે. આ કામગીરીમાં આર કે કાંબડિયા, બટુકભાઈ વિંજુડા, રાજેન્દ્રભાઈ જોશી, રણજીતસિંહ દયાતર, ઉદયભાઈ વરુ, સલીમભાઈ પઠાણ, ગોવિંદભાઈ મકવાણા, ઉપેન્દ્રસિંહ જાડેજા, હિમાંશુભાઈ મક્કા, મુકેશભાઈ માવદિયા, કુલદીપસિંહ જાડેજા, લક્ષ્મણભાઈ ઓડેદરા, જીતુભાઈ દાસા, નાથીબેન કુછડિયા, નટવરભાઈ ઓડેદરા, વિરેન્દ્રસિંહ પરમાર, દુલાભાઈ ઓડેદરા, અજયભાઈ ચૌહાણ, ગોવિંદભાઈ માળિયા વગેરે રોકાયેલ હતા.